તો હેપ્પી દીવાલી એડવાન્સમાં મારા કલેજાઓ, કેમ છો મિત્રો? આપણે ભરી લીધા છે રંગોળીના કલર, જોઈ શકો છો તમે. અને રાતના વાગી ગયા છે 1. જો મિત્ર, બધાય કલર છે આમાં, જોઈ શકો છો તમે. આ વિડીયોને લાઈક, શેર ને ફોલો કરો. આપણે ચોકી બધી ભેગી કરીને રાખી દીધી છે અને આજે જવાનું છે ભાણવડ ગુજરી બજારમાં શનિવારે. આપણી રિક્ષા રેડી છે, જોઈ શકો છો તમે મિત્રો. ને આ તમારે વ્યૂ બતાવી દઉં. જો મિત્ર, આપણે આવી ગયા ભાણવડ ગુજરી બજારમાં. કલર ને એવું બધું ખોલી નાખ્યું. ટોટલ બધી આઈટમ છે, કલર, સ્ટીકર, કોડિયા, જોઈ શકો છો તમે મિત્રો. આ છે સ્ટીકર.